ના ના ભાઈ, ટાટાના 3 લાખથી વધારે શેર નથી લેવાના. અને આ બીજું કે બિરલાના છે ને 4 લાખના લઈ લેજે ભાઈ. ના ના, મારાથી રૂબરૂ આવી શકાય તેમ નથી. અત્યારે ઘરાકીનો ટાઈમ વધારે છે અને અત્યારે ડ્યુટી ઉપર કોસ્ચ્યુમ પહેરીને બેઠો છું. મૂક, હવે ક્લાયન્ટ આવે છે, મૂક. આવો મહેરબાન, તમારું લલાટ બતાવી રહ્યું છે કે તમારું કિસ્મત ચમકી રહ્યું છે.
ઓ બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, એના માટે મારે કરવાનું શું?
મારા જેવા ભિખારીને દાન કરીને તમારા કિસ્મત આડેનું પાંદડું ખસેડવાનું છે.
ઓકે, તો હું દાન કરી દઈશ એ તો.
મેં કહ્યું મારા જેવા ભિખારીને દાન કરવાનું કે છે.
હા, તો શું કરવું એના માટે, બોલ.
સાહેબ, બહુ ભૂખ લાગી છે, એક સમોસો ખવડાવી દો ને.
ઉભો રહું, લેતો આવું ગરમ ગરમ.
સાહેબ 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 સાહેબ.
યાર, તું તો લંગડો હતો ને?
સાહેબ, ધંધા માટે તો આવું બધું કરવું પડે.
હા પપ્પા.
ક્યાં છે બેટા? કઈ કામ ધંધો કરીશ કે આમ જ રખડ્યા કરીશ?
બસ આ ધંધાની જ ટ્રેનિંગ લઈ રહ્યો છું.
સરસ સરસ બેટા, ભગવાનને પ્રાર્થના કરીશ કે તું જે ધંધાની ટ્રેનિંગ લઈ રહ્યો છે એમાં તું જલ્દી ધંધે લાગી જા.
કેમ છે બેટા કુણાલ? ભણી ગણીને તૈયાર થઈ ગયો લાગે છે.
ભણી તો લીધું કાકા, પણ ગણવાનું બાકી છે.
થઈ જશે, થઈ જશે, ગણવાનું થઈ જશે અને પરણવાનું થઈ જશે.
છોકરીઓ તો 25 જોઈ કાકા.
25માંથી એકે ના ગમી એમ ને?
શું કહું આ કાકાને, એ 25 માંથી એકે મને ના ગમાડ્યો. એટલે ઓ ધમલા, કેટલા પહોંચો લ્યા? કેટલી વાર?
એટલે આ હું રાકો બોલું, આ ધમલો તો હમણાં કાનનો તઈ ઝાકરા પાછળ બેઠો છે, કંઈક લોચા લાગે છે મને, પેટમાં ગડબડ જેવું લાગે છે.
આ તો હરખી દોડાય ના હે. એટલે ભૂરિયા, અને આ ગ્રાઉન્ડ પર શું કરે છે? જલ્દી આ લ્યા.
હે, ન્યા ગ્રાઉન્ડ પર આયો હે.
તો તોતલા, મોટાને લઈને જલ્દી આવી જા ગ્રાઉન્ડ પર.
ઓતે પહોંચું તું. હા, અલ્યા કેડી ક્યાં છે નેહા? દેખાતી નહીં.
ને આ તો નહીં દેખાતી, પણ એના નામે તું જલ્દી દેખાઈ ગયો.
ચલો ભાઈ, શું રમવું છે? ક્રિકેટ કે બીજું કઈ?
પત્તા.
બહુ મગજથી લાપત્તા, તને તો જ્યારે જોઈએ ત્યારે પત્તા ને પત્તા. બોલ ભાઈ, તું બોલ. ક્રિકેટ પર સટ્ટો. નાકર મગજનો અઠ્ઠો.
હું બોલું, હું બોલું, લખો જ ત્યો. ના ના, ગિલ્લી દાદા.
અરે ઓ અક્કલના કોથમીર, બગડેલી કોથમીર, તું તો રહેવા જ દે તોતલા.
હા તો પકડ દાવ.
દાવ પકડવાનું છોડ, લે શાંતિલાલ નો હાથ પકડ. બસ હવે કોઈ બોલતા નહીં. હા, હવે રમીએ ટાટિયા ખેંચ કબડ્ડી. પણ હા, સાચવીને રમજો કબડ્ડી, તૂટી ના જાય કોઈની હડ્ડી અને બગડી ના જાય કોઈની ચડ્ડી. કબડ્ડી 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 કબડ્ડી. એ દેખાય નહીં. હા,
કબડ્ડી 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 કબડ્ડી.
જવા દે, જવા દે ને ભાઈ, આપણે લેવાઈ જશું, જવા દે. હવે ઓ તોતલે, નીચે દેખ, નીચે.
<laughs> No, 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 no.
Kabaddi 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 kabaddi.
તારી હાવું ધૂળે પાદી ગયો રે મારો હારો. હું ખાઈને આવ્યો તો નારા નાકના વાળે બરી ગયા.
રમતા કબડ્ડી કબડ્ડી, આખરે બગાડી દીધી ચડ્ડી.